હું હેતાક્ષીબેન ચાંપાનેરી, નારી સંરક્ષણ ગૃહ, નિઝામપુરા, વડોદરા મેનેજર છું. મેનેજર તરીકે અહીંયા કામ કરું છું. સંસ્થામાં હાલ 40 બહેનો આશ્રય હેઠળ રહે છે અને સંસ્થા દ્વારા બહેનોને આર્ટ એન્ડ ક્રાફ્ટની વિવિધ ચીજ વસ્તુઓ શીખવાડવામાં આવે છે. આર્ટ એન્ડ ક્રાફ્ટના ટીચર પણ આવે છે બહારથી એમને શીખવવા માટે. તેઓ સ્ક્રોલ પેઇન્ટિંગ છે, ટો બેગ છે, રાખડી છે, દીવા છે, મોડર્ન મિરર વર્ક છે, બોટલ પેઇન્ટિંગ છે, ગ્લાસ પેઇન્ટિંગ છે, એ બધી વિવિધ ચીજ વસ્તુઓ આર્ટ એન્ડ ક્રાફ્ટની બનાવે છે અને બહેનોને એ થકી પગભર કરવાનો પ્રયાસ, એક નાનકડો પ્રયાસ કરવામાં આવે છે. કે જ્યારે તેઓ પોતાની ફેમિલીમાં એમનું રિહેબિલિટેશન થાય, પુનઃસ્થાપન થાય, તો એ વસ્તુ એમને એમના ભવિષ્યમાં એમને આર્થિક રીતે પગભર થવામાં મદદરૂપ થઈ શકે. એ માટે બહેનોને સ્ટોલ પણ અમે એક્ઝિબિશન પણ રાખીએ છીએ. સંસ્થામાં પણ એનું એક્ઝિબિશન રાખવામાં આવે છે, સ્ટોલ રાખવામાં આવે છે. પ્લસ વિવિધ જે મેળાઓ હોય છે એમાં પણ અમને સરકાર દ્વારા ફ્રીમાં સ્ટોલ આપવામાં આવે છે, વિનામૂલ્યે સ્ટોલની ફાળવણી કરવામાં આવે છે. એ સ્ટોલમાં પણ અમે બહેનોને જ સ્ટોલમાં કસ્ટમર સાથે કેવી રીતે ડીલ કરવી એ બહેનોને શીખવવામાં આવે છે, એટલે એ માટે બહેનોને જ અમે સ્ટોલ પર રાખીએ છીએ. મારા વતી એક નાનકડો એ આપ સૌને એક અપીલ છે કે તમે સ્ટોલની મુલાકાત લો, આવો, બહેનો સાથે મળો, તમે ખરીદી કરી શકો, તમે પ્રદર્શન નિહાળી શકો છો. Thank you.